Reveal express breaking. Aravalli જિલ્લાના બાયડ તાલુકામાં સાઠંબાની નજીક અજબપુરા પર આવેલ કૂવામાં લક્ષ્મીપુરાનો ઈસમ અંદર કૂદી પડ્યો હોવાની લોકમુખે વાયકાઓ થઈ રહી છે. કૂવાની પાસે એ ઈસમના ચંપલ તેમજ મોબાઈલ ફોન મળી આવેલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં આવેલ સાઠંબાથી નજીક અજબપુરા રોડ પર ઉપસ્થિત છું. હું મારા કેમેરામેનને ગુજારિશ કરીશ કે આસપાસના દ્રશ્યો બતાવે. મિત્રો, ગત સાંજે લક્ષ્મીપુરાનો યુવક જયેશ પટેલ, જેમણે કૂવામાં ઝંપલાવ્યું હોય એવાની લોકમુખે વાયકાઓ થઈ રહી હતી. ગત સાંજે સાઠંબા પોલીસ ઘટના સ્થળે આવીને તપાસ હાથ ધરી હતી, પરંતુ તે દરમિયાન રાત્રિનો સમય હતો, જેથી